ખેડૂત, જે આપણને સૌને ધાન આપે છે, જે આપણી ખુશીનું કારણ છે, આ એ જ ગુજરાતનો ખેડૂત છે જે સફળતાપૂર્વક ખેતી કરી ઉન્નતિ પામેલ છે. રાજ્ય સરકારના સાથ અને સહકારથી ગુજરાતના ખેડૂતે પોતાનામાં વિશ્વાસ ઊભો કરી કૃષિમાં યાંત્રિકીકરણ અપનાવ્યું છે, જેથી તેની આવકમાં તો વધારો થયો જ છે, સાથે જ મહેનત અને સમયનો પણ બચાવ કરવા લાગ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી કૃષિ યાંત્રિકીકરણ સહાય યોજના હેઠળ ગુજરાતના ખેડૂતને બેલર તથા રોટોવેટર જેવા મોટા સાધનો ખરીદી કરવા માટે ખરીદ કિંમતની ચાલીસ ટકાથી પચાસ ટકા સુધી સહાય મળવા પાત્ર છે.
મારું નામ ગૌતમભાઈ છે. હું લાંભા ગામનો વતની છું. એ રોટાવેટર લીધું છે મેં, એનાથી કામ ઝડપી થાય છે અને સારું થાય છે. જે કામ આખા દિવસમાં થતું એ કામ પાંચ છ કલાકમાં થઈ જાય છે.
આ સાધનોના ઉપયોગથી ખેતીમાં વાવણી પહેલા જમીન તૈયાર કરવી. આ સાધન સહાયતાથી ખેડૂત મિત્રો ઓછી મહેનત અને સરળ પદ્ધતિથી ખેતી કરી શકે છે. કૃષિ યાંત્રિકીકરણ સહાયની વધુ વિગત માટે આપના ગામના ગ્રામ સેવક તેમજ તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી અને જિલ્લા ખેતીવાડી અધિકારી કચેરીનો સંપર્ક કરવો. આ યોજનાનો લાભ લેવા આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકાય છે.